નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં મુંબઈથી આપણી સાથે વરિષ્ઠ તંત્રી જનક શાહ જોડાયા છે. જનકભાઈ, આપનું સ્વાગત છે સીધું ને સટમાં. આજે જે વાત આપણે કરવાની છે એ આપણે ટ્રમ્પભાઈએ દવા ઉદ્યોગને પાછો એક ફટકો માર્યો છે અને હંડ્રેડ પર્સન્ટ ટેરિફ દવાઓ જે એક્સપોર્ટ થાય છે આપણી ભારતની અને બીજા દેશોની પણ, એને એ સો ટકા ટેરિફ એને જકાત નાખી છે. ઓફકોર્સ એમાં એમણે કહ્યું છે કે જે લોકો અમેરિકામાં ફાર્માસ્યુટિકલનું પોતાનું ઉત્પાદન કરવા માટે બાંધકામ શરૂ કરી દે છે એ લોકોને આ લાગુ નહીં પડે, પણ બીજા બધા કેટલાક કિચન કેબિનેટ, બાથરૂમ ની સામગ્રી અને બીજા બધી કેટલીક સામગ્રી એના ઉપર પણ એમણે ટેરિફ નાખ્યા છે, એટલે જકાત નાખી છે. અને આજે ઇન્ટરેસ્ટિંગ વાત એ છે, કારણ કે અમેરિકામાં ટ્રમ્પભાઈની જે લોકપ્રિયતા છે એ ઘટતી જાય છે, પણ એ પોતે કેટલા સ્વાવલંબી છે, નરેન્દ્ર મોદીની જેમ જ એ પણ સ્વાવલંબી છે કે એમણે આજે છે ને એમના પોતાના જ ટ્વિટર હેન્ડલ ઉપર એમણે લખ્યું છે કે સત્તાવન ટકા અમેરિકન એ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ જે ટ્રમ્પને અમે અપ્રૂવ કરે છે. અને પાછું એમણે એમનું નવું નામ પણ પાડ્યું છે, કારણ કે ભાઈને શાંતિનું નોબેલ પ્રાઇઝ જોઈએ છે જનકભાઈ, એટલે એ કહે છે કે સાત મહિનામાં મેં સાત યુદ્ધ રોકાવ્યા છે. અને એ હું યાદી વાંચતો હતો, એની અંદર પાકિસ્તાન અને ભારતનો પણ ઉલ્લેખ છે. એટલે વધુ એક વખત એમણે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે સંઘર્ષ વિરામ કરાયો, એટલે લગભગ આમ તો પિસ્તાલીસ વખત એમણે ઉલ્લેખ કર્યો, અને ભારતના જે દુશ્મન ગણાય એવા પાકિસ્તાન એના પ્રાઇમ મિનિસ્ટર શાહબાઝ શરીફ અને એમના લશ્કરી વડા ફિલ્ડ માર્શલ મુનીર એમને એ ગઈકાલે મળ્યા છે. અને આપણા અખબારો એટલે ભારતના અખબારોમાં ભલે એવા સમાચારો છપાયા હોય કે એમને છે ને ટ્રમ્પે છે ને ટટળાવ્યા, પણ એવા સમાચારો જ્યારે આપણા અખબારોમાં છપાતા હતા, પાકિસ્તાનના અખબારોની અંદર ટ્રમ્પ સાથેની એમની અનેક અનેક તસવીરો એમની મુલાકાતની, ત્રણેય જણાની મુલાકાતની એ છે ને અમે જોઈ છે. એટલે મને લાગે છે કે આપણા અખબારોની પ્રતિષ્ઠા એ છે ને અને ક્રેડિબિલિટી જેને કહીએ એ છે ને કેટલી નીચે જઈ રહી છે એ પણ આપણે કહેવું જોઈએ, કારણ કે ભલે એ પાકિસ્તાનના વડાપ્રધાન હોય પણ આપણે છે ને હંમેશા સાચી વાત, ટકોરાબંધ વાત કહેવી જોઈએ, કારણ કે પત્રકાર ધર્મ તો એમ કે છે. જનકભાઈ, તમારું આ ટ્રમ્પભાઈના ટેરિફના વધારાના વિશે, કારણ કે આપણે છે ને જે અગિયાર બિલિયન ડોલર જેટલો લગભગ ડ્રગ્સ એટલે દવાઓ એ આપણે યુએસ ને મોકલીએ છીએ. આમ તો આપણે ત્રીસ બિલિયન ડોલર દુનિયાભરમાં નિકાસ કરીએ છીએ, એમાંથી અગિયાર બિલિયન ડોલર એ યુએસ ને મોકલીએ છીએ અને હવે એના ઉપર સો ટકા ટેરિફ આવશે. હવે ત્યાં આપણી જે જે ભારતની જે કંપનીઓ ત્યાં આગળ છે ને ઉત્પાદન કરવા માટે એમના યુનિટ સ્થાપી રહી છે અથવા સ્થાપી ચૂકી છે, એમને આ લાગુ નહીં પડે. જનકભાઈ.
હરીભાઈ, આપને અને આપણા દર્શકોને સૌથી પહેલા તો વંદન, અને આજે ફરીથી આપણને અહીંયા તક આપી એ માટે આપનો આભાર. હવે આજે આપણે જે બોમ્બ ફોડ્યો ટ્રમ્પે, એ બોમ્બ જેને કહેવાય ને કે એને શું કરેલું કે મહિના પહેલા આપણને હિન્ટ આપી દીધેલી, બરાબર? અને એવી હિન્ટ હતી કે ભાઈ અમે ભવિષ્યમાં ફાર્મા ઉપર પણ નાખીશું એમ. હવે એમણે શું કર્યું કે સ્ટેપ બાય સ્ટેપ એક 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 બોમ્બ ફોડવા માંડ્યું, બરાબર? તો સૌથી પહેલા તો આપણને પચીસ ટકા જે પેનલ્ટી નાખી રશિયન ઓઇલની, એ નાખી. એનાથી સંતોષ ના થયો તો પછી એણે વિઝા ઉપરના રિસ્ટ્રિક્શન મૂકી દીધા. તે પછી બી હજી સંતોષ ના થયો તો પછી આજે ફાર્માને ઉપર સો ટકા નાખી. હવે આજે જે ફાર્મા ઉપર સો ટકા નાખી છે એની સાથે કિચન કેબિનેટની ચીજો છે એની પર પચાસ ટકા નાખી છે, હેવી ટ્રક ઉપર પચીસ ટકા નાખી છે અને ફર્નિચર ઉપર ત્રીસ ટકા નાખી છે.
જી.
આ બધી જે નાખી છે, હવે એનું એક વસ્તુ છે કે આજે સવારના સાતથી અત્યાર સુધીમાં બાર કલાક થઈ ગયા, તેમ છતાં હજુ ફાઇન પ્રિન્ટ બહાર પાડી નથી. એટલે જે એકચ્યુઅલી નોટિફિકેશન બહાર પાડવું જોઈએ એ હજુ પડ્યું નથી. એટલે કેટલો ગૂંચવાડો અહીંયા આપણા ત્યાં છે કે એક્ઝેક્ટ વર્ડિંગ કઈ કઈ આઈટમ શું શું છે બધું ડિટેલમાં જ્યારે આવે ને ત્યારે એનાથી વધારે ક્લેરિટી આવશે. એટલે એ આપણે વેઇટ કરી રહ્યા છીએ કે ફાઇન પ્રિન્ટ આવી જાય, એ વાંચીએ પછી વધારે ક્લેરિટી આવશે. દરમિયાન આજે જે છે અસર થઈ છે એ સિપ્લા, પછી સન ફાર્મા, ડોક્ટર રેડ્ડી, આ બધા જે ફાર્માસ્યુટિકલ શેરો જે છે એની ઉપર આજે અસર થઈ છે. અને લગભગ એમ કહેવાય કે ભાઈ જે ફાર્મા ઇન્ડેક્સ કહેવાય એ ફાર્મા ઇન્ડેક્સ પણ આજે પાંચેક ટકા જેટલો ઘટ્યો છે અને ઇન્ડિવિજ્યુઅલ ઇન્ડિવિજ્યુઅલ સ્ક્રિપ્ટો પણ સારી એવી ઘસારો એનો પહોંચ્યો છે. એટલે આ એક થઈ વાત કે ભાઈ ફાર્માસ્યુટિકલ ઉપરની વાત થઈ. હવે એમાં હજુ હજુ પણ એક બોમ્બ આવી શકે જે હજુ ફોડ્યો નથી, કે જનરેકને પણ હજુ ઇન્ક્લુડ કરશે કદાચ. જો એ જનરેકને ઇન્ક્લુડ કરશે તો પણ આપણે ત્યાં સૌથી વધારે જનરેકની અહીંથી એક્સપોર્ટ થાય છે, તો એ એ ઇન્ડસ્ટ્રીની અંદર એ લોકો જે મેન્યુફેક્ચરો છે એને પણ વધારે અસર થાય. અત્યારે તો ખાલી બ્રાન્ડેડ અને પેટન્ટ જે છે એ એના મેન્યુફેક્ચરને વધારે અસર થઈ છે. તો હવે સ્ટેપ બાય સ્ટેપ જે આવશે એની ઉપર આપણે નજર રાખીશું અને એની શું શું અસર થાય છે જોઈશું. હવે ટોટલ જોવા જઈએ તો આની અસર જેને કે સેન્ટિમેન્ટલ અસર ખૂબ જ થઈ છે આજે માર્કેટ ઉપર, ખૂબ જ સેન્ટિમેન્ટ આખું દોડાઈ ગયું છે. અને હવે મંડે પર શું થશે એની પણ એક જાતની ચર્ચાઓ ચાલુ થઈ છે. હવે મંડે ઉપર માટે બધા જે એનાલિસ્ટો છે એ બધા અત્યારે ફાઇન પ્રિન્ટની રાહ જોઈ રહ્યા છે અને નોટિફિકેશનની સત્તાવાર રાહ જોઈ છે. એના આધારે પછી કદાચ મંડેની પરિસ્થિતિ રવિવાર બપોર સુધીમાં ક્લેરિટી આવે અને પછી પરિસ્થિતિ થાય. પણ ઓવરનાઇટ માર્કેટની અંદર કોઈ મોટો સુધારો થઈ જાય એવું લાગતું નથી. એટલે આ જે માર્કેટ છે એ હમણાં થોડો વખત સુધી મંદીના વાતાવરણમાં રહેશે. જ્યાં સુધી અત્યારે બીજો એક મોટો પોઈન્ટ જે છે ને એ છે આપણો ટ્રેડ ડીલનો છે. હવે ટ્રેડ ડીલ માટે તો આપણે ત્યાં પિયુષ ગોયલ ને જયશંકર ગયા, પછી કે મંત્રણાઓ આવીને એમને ડિક્લેર કર્યું કે કન્સ્ટ્રક્ટિવ છે, પ્રોડક્ટિવ છે. હવે કન્સ્ટ્રક્ટિવ ને પ્રોડક્ટિવની વાતો છે બધી, કશું કન્સ્ટ્રક્ટિવ થયું નથી.
એ ડિપ્લોમેટિક લેંગ્વેજ છે, ડિપ્લોમેટિક લેંગ્વેજ છે.
ડિપ્લોમેટિક વર્ડ ડિપ્લોમેટિક વર્ડ છે. અને એકચ્યુઅલી શું છે કે આ લોકોએ કન્ડિશન મૂકી જ છે કે ભાઈ તમે રશિયાનું જે ઓઇલ છે ને એ ખરીદવાનું બંધ કરો, એ પહેલી શરત છે લોકોની. હવે આપણે આ મંત્રણાઓ બધી કરીએ છીએ, પણ સાથે સાથે પેરેલલ આ બે ત્રણ કન્ડિશન એવી છે કે જે આપણે સ્વીકારવાના નથી. દાખલા તરીકે જીએમ મોડિફાઈડ વાળું જે છે એમાં પણ આપણે સ્વીકારવાના નથી. ડેરી પ્રોડક્ટ છે, એગ્રીકલ્ચર પ્રોડક્ટ. હવે મને અત્યારે જે અંદર અંદરથી માહિતી મળી છે એ માહિતી પ્રમાણે આપણે જેને કહેવાય ને કે જીએમની મકાઈની જે વસ્તુ જે છે એની આપણે જે આપણે મનુષ્ય ના ખાઈ શકે એવું જે છે એવું વસ્તુ માટે પાર્શિયલી આપણે સંમત થઈ ગયા છીએ એવી માહિતી મળી છે. અને બીજી માહિતી એ મળેલી છે કે ભાઈ આપણી બીજી જે ડિમાન્ડ એ છે એ એ પણ આપણે એ લોકોએ થોડી આપણે સ્વીકારી છે એનર્જીની. હવે એનર્જી માટે અપ ટુ સમ એક્સટેન્ટ આપણે તૈયાર થયા છીએ. આવી બે અંદર, કારણ કે કોમ્પ્રોમાઇઝ તમારે કર્યા વિના છૂટકો નથી. તમે એની જે બે શરતો છે એ બિલકુલ નહીં સ્વીકારો, એક ટકો બી નહીં સ્વીકારો, તો હંડ્રેડ પર્સન્ટ ટ્રેડ ડીલ થવાની કોઈ શક્યતા જ નથી. એટલે ભારતે પણ ક્યાંક ને ક્યાંક થોડી બાંધછોડ કરવી પડશે તો જ આગળ વાત વધશે, નહીં તો વાત વધવાની નથી. હવે આ એક પરિસ્થિતિમાં જ્યાં સુધી ટ્રેડ ડીલનું ફાઇનલ ન થાય, અત્યારે તો નવેમ્બર ડિસેમ્બરની વાતો છે કે નવેમ્બર ડિસેમ્બર સુધીમાં બધું ફાઇનલ થશે, પણ અત્યારના સંજોગો જોતા મને ચાન્સીસ સિક્સટી ફોર્ટીના લાગે છે. સિક્સટી પર્સન્ટ નહીં થવાના ચાન્સ છે, ફોર્ટી પર્સન્ટ થવાના ચાન્સ લાગે છે. એ જોતા અત્યારે માર્કેટ છે ને, જ્યાં સુધી આ અનસર્ટિનિટી માર્કેટમાં છે ટ્રેડ ડીલની બાબતમાં, એ જ્યાં સુધી ક્લેરિટી નહીં આવે ત્યાં સુધી માર્કેટમાં સીધી તેજી ના કોઈ ચાન્સ લાગતા નથી. હા, એક બે દિવસ તેજી થાય, બે દિવસ મંદી થાય, એવું થયા કરે, પણ એકદમ સીધી તેજીને કોઈ હમણાં અવકાશ લાગતો નથી, કારણ કે આ એક ટ્રેડ ડીલ બહુ મોટી વાત છે અને એ જો ન ન થાય તો જો ભાગી પડે તો માર્કેટની અંદર જબરદસ્ત એ દિવસે કડાકો બોલી જાય. જે દિવસે લાગે કે ભાઈ આજે પડી ભાગી છે, તો એ દિવસે માર્કેટ મોટો કડાકો બોલી જાય એવી પણ શક્યતાઓ છે. હવે બંને પક્ષે પોતપોતાની રીતે જેને કે પ્રેશર ટેક્ટિક કરે છે એ લોકો કે ભાઈ આપણે જેટલું પ્રેશર ટેક્ટિક થઈ શકે એટલી કરીએ. હવે યુએનની અંદર પણ એ ચોખ્ખું એણે કીધું છે કે હું ધમકી આપણને આપી દીધી છે કે જો જે દેશો રશિયા સાથેનું બંધ નહીં કરે એ બધા દેશો સામે હું ભારે ને ભારે આકરા ને આકરા પગલા લઈશ. ઇવન એણે તો યુએન you you કન્ટ્રીઓને પણ ધમકી આપી દીધી છે કે તમે પણ બંધ કરો, બરાબર? એટલે હવે એક ધાર્યું એનું એક છે કે ભાઈ તમે કોઈ પણ સંજોગોમાં રશિયા સાથેનું બંધ કરે તો એને આપણા માટે ફંડર શબ્દ વાપર્યો કે ભાઈ તમે તો ફંડર છો, રશિયા માટેના ફંડરો છો, બરાબર? એટલે આપણે એક જાતનું ઇનડાયરેક્ટલી ફંડ એ લોકોને પ્રોવાઈડ કરીએ છીએ આ ખરીદીને, એવું એને આપણી સામે આક્ષેપ કર્યો છે. એટલે હવે ક્લેરિટી એ છે કે જ્યાં સુધી ટ્રમ્પ ત્યાં સુધી એ લોકો સ્વીકારે ને, હવે યુ વાળા તો ના જ પાડે છે સ્વીકારવાની, આપણે બી ના પાડી છે. હવે એ સંજોગોમાં એ એની પાસે ઓપ્શનો બધા જે છે એ એવા છે કે તમારી ઉપર વધારે વધારે ટેરિફ નાખ્યા કરે અને વધુ વધુ છે ને એ બધું સેન્કશન નાખે, એનાથી વધારે બીજું કંઈ કરી શકે એમ લાગતું નથી. તો આ બધી અસરો ક્યારે આવશે, કેટલા સંજોગોમાં આવશે, એની ગ્રેવિટી કેટલી આવશે, એ બધું અત્યારે કશું કહેવાય એવું નથી. કારણ કે ટ્રમ્પ છે ને આવતીકાલે સવારે શું કરશે ને એ અત્યારે સાંજે કોઈને ખબર નથી પડતી. જેમ આપણા આપણા મોદીજીનું પણ એવું જ છે, એ એ કઈક અત્યારે કંઈક બોલે ને સવારે કંઈક બોલે, એનું કશું કંઈ નક્કી ના હોય, બરાબર? એટલે હવે આ જે પરિસ્થિતિ છે. અને બીજું શું છે, જો આ લોકો જે કન્સ્ટ્રક્ટિવની વાત કરીને આવીને, એટલે નેવું ટકા જે ગોદી મીડિયા જે છે આ એ બધા જ આજે ચલાવશે આખી રાત, કન્સ્ટ્રક્ટિવ છે, કન્સ્ટ્રક્ટિવ છે.
હવે હકીકતમાં આ લોકોએ પણ પહેલા એવું કહ્યું કે ભાઈ આ ભલે નાખી છે, એની કોઈ ઇમ્પેક્ટ નહીં આવે, કોઈ ઇમ્પેક્ટ નહીં આવે, બરાબર? કારણ કે એ લોકોને તો શું છે, જ્યાં સુધી પેલો બોલે એટલું પોપટવાણી બોલવાની છે બધી મીડિયા, તો પોપટવાણી કરે.
પોપટવાણી જ બોલવાની.
હવે આજે પોપટ પોપટવાણી ચાલુ થઈ જશે સાતથી. કોઈ કોઈ નેગેટિવ ઇમ્પેક્ટ છે ને, નેગેટિવ ઇમ્પેક્ટ શું થશે એ કોઈ મીડિયાવાળા, ગોદી મીડિયાવાળા કહેવાના નથી. અને આપણે જે વખતે કહ્યું હતું કે ભાઈ અડધો ટકો જીડીપીમાં થશે, બરાબર? હવે આજે અડધો ટકા કરતા પણ વધારે અસર થઈ છે, બરાબર? એ જ રીતે આપણે બીજું પણ કહ્યું હતું કે ભાઈ આનાથી આ જે જે નાખી છે ને, આપણે જીએસટીમાં જે ફેરફાર કર્યા છે ને, એ કઈ એને કઈ પ્રેમ નથી એકદમ ઉપડાઈ ગયું, પણ એને આ જીડીપીની જે અડધો ટકાની નેગેટિવ અસર છે ને, એ એને ન્યુટ્રલાઇઝ કરવા માટે તાત્કાલિક એને પગલા લેવા પડ્યા છે.
જી
અને એ બી પાછા પહેલા તો દિવાળીની પહેલાની દિવાળીની વાત આવતી હતી, દિવાળીના થોડા દિવસ પહેલા આવશે, પછી કહ્યું ના ના એના લીધે તો બહુ તકલીફ પડશે, તો સીધી નવરાત્રીના પહેલા દિવસથી કરી નાખી, બરાબર? એટલે આ બધું જે છે, જે રીતે ચાલી રહ્યું છે, એ એ એ એની પણ આજે તમે જુઓ કે એક બાજુ રોજી પિક્ચર ગોદી મીડિયા વાળા બતાવે છે, બરાબર, કે ભાઈ જીએસટી ના કારણે બહુ ફાયદો થઈ જશે, બહુ ફાયદો થઈ જશે, તો માર્કેટ તો ચાલતું નથી. જો તમને ખરેખર એવું લાગતું હોય તો માર્કેટની અંદર થોડું તો ઇમ્પ્રુવમેન્ટ આવવું જોઈએ ને. આજે તમે બાવીસ તારીખથી શરૂ કર્યું છે, બાવીસ ત્રેવીસ ચોવીસ બધી જુઓ તમે તારીખો, માર્કેટ તો તો નેગેટિવ ચાલ્યા કરે છે. આ બધી વાતોના વડા છે.
જનક, વચ્ચે વચ્ચે એક હળવાશથી હળવાશની એક વાત કહું, કારણ કે આમાં ચાલીસ ટકાનો સ્લેબ એમણે છે ને છુપાવ્યો છે.
હા હા, આ છુપાયો છે ચાલીસ ટકા એ છે ને,
ચાલીસ ટકાનો સ્લેબ. હવે એમાં ચાલીસ ટકામાં ચાલીસ ટકામાં જંક ફૂડ આવે છે, જંક ફૂડ. બાકીના પેલા ઓટોમોબાઈલ ને એ બધું આવે છે તો સમજ્યા.
આ જંક ફૂડ
જંક ફૂડમાં શું આવે છે? સમોસા,
એરિટેડ વોટર, એરિટેડ વોટર કરી નાખ્યું છે.
સમોસા, સમોસા, burger, chole bhature, noodles, jalebi, gulab jamun, vada pav, patties અને આ ઉપરાંત ઠંડા પીણા ઉપર પણ આ ચાલીસ ટકાનો સ્લેબ આવશે.
હા, ઠંડા પીણા જેનો જેમાં સુગરનું તત્વ વધારે છે એ બધા ઠંડા પીણા પર ચાલીસ ટકા નાખી દીધી છે, બરાબર? એટલે હવે આ તો શું છે કે આ બધું છે ને, જે અંદરની જે વાત છે ને એ કોઈ કહેતું નથી. મીડિયા વાળા જો તો જાહેર નહીં કરે, કારણ કે એ લોકોને તો શું છે કે ભાઈ ઉપરથી જે સવારે કે એટલું જ બોલવાનું, ડિબેટ પણ એ જ વિષય પર કરવાની, ડિબેટના વિષયો એ નક્કી ઉપરથી કરે, કોને બોલાવાના કોને નહીં બોલાવાના એ પણ એ જ નક્કી કરે કે આને નહીં બોલાવતા, હા એ તો આપણો વિરોધી છે, એને નહીં બોલાવતા. એટલે આ બધું બધું પ્લાન્ટેડ ચાલે છે બધું. એટલે બહુ ઓછા જ એને કહેવાય કે ભાઈ સ્વતંત્ર પત્રકારો થોડા ઘણા છે જ ઇન્ડિયાની અંદર જે પોતાની ઇન્ડિપેન્ડન્ટ.
ના ના, આપણે સાચી વાત ટકોરાબંધ કહેવી, આપણે તો બહુ સ્પષ્ટ છીએ, કારણ કોઈની હાડાબારી રાખ્યા વિના આપણે સાચી વાત કહેવાની.
હા હા, એટલે હા, પણ પ્રોબ્લેમ આખો એ છે ને કે છ કરોડની વસ્તીની અંદર આ રીતે કોઈની શાળાબારી કર્યા વગર ચલાવનારા, ચેનલ ચલાવનારા કેટલા તમારા સિવાય બતાવો છો? કોઈ કોઈ મેં છે ને પહેલા એક સૌથી પહેલા બહુ વખત પહેલા, ચાર છ મહિના પહેલા એક બસિયાએ મારો જયારે ઇન્ટરવ્યુ લીધેલો ને ત્યારે મેં કહેલું કે ગુજરાતી પત્રકારોમાંથી એક પણ પત્રકારની, એક્સેપ્ટ બે ત્રણ જણાને બાદ કરતા, એક પણ પત્રકારની નરેન્દ્ર મોદીનું નામ દઈને ટીકા કરવાની હિંમત નથી ચાલતી. બરાબર? કારણ કે નામ નહીં, બીજેપીની ટીકા કરશે, બીજેપી કરશે, પણ પછી મોદીની વ્યક્તિગત ટીકા આવે ત્યાં આગળ પછી બધા ચૂપ થઈ જાય છે. અને એ તો હવે
નહીં, અહીંયા તો મુશ્કેલી બીજી છે. કોંગ્રેસના પ્રવક્તાઓ ટીવી ચેનલો ઉપર જાય ત્યારે એમને શરત હોય છે કે એમણે મોદી અને અમિત શાહનું નામ નહીં લેવાનું, અને કોંગ્રેસના પ્રવક્તાઓ નથી લેતા.
નામ નહીં લેવાનું. હા, નામ નહીં લેવાનું. હવે એમાં શું છે, એમને જો જવું હોય ટીવી પર, હવે એ લોકોએ ખરેખર તો બાયકોટ કરી દેવો જોઈએ. શું કામ આવી કન્ડિશન સ્વીકારવી જોઈએ?
એક્ઝેક્ટલી, એક્ઝેક્ટ,
હા, સ્વીકારવી જ ના જોઈએ ને આવી કન્ડિશન. તમારે મારી જરૂર હોય, હા, તો મારે મારી શરતો છે, બરાબર, મારી શરતો પ્રમાણે બોલાવો તો હું આપીશ મારું ઓપિનિયન, નહીં તો નહીં આપું. એટલે આ બધા છે ને, બધાને ગરજ છે, એમને બી જવાની ગરજ છે, એટલે એ લોકો સ્વીકારે છે બધા.
એબ્સોલ્યુટ. સાચી. પણ ટ્રમ્પભાઈ તો માતેલો સાંડ હોય ને એવો છે.
તો આ પરિસ્થિતિ.
એને છે ને યુએન નેશનલ યુએન એસેમ્બલીમાં માત્ર પંદર મિનિટ આપવામાં આવી હતી ને એને કલાક સુધી ભાષણ ઠોકે રાખ્યું હતું.
હા, હવે તો એને તો પણ યુએન યુએન ને પણ સપાટામાં લઈ લીધા. એટલે કે આ કામ તો તમારે કરવું જોઈએ, આ કામ એના બદલે હું કરું છું કે તમે શું કરી રહ્યા છો?
એક્ઝેક્ટલી, એક્ઝેક્ટલી.
મેં તો સાત સાત દેશોની યુદ્ધ અટકાવ્યું, તમે કેમ શું કર્યું? બરાબર? એટલે યુએન ની ઉપર બી એને તો ઝટકે છે બધાને. શું એટલે એની પોતાની રીતે જ બધું આગળ વધે છે. શું
અને અને મોદીની જેમ એ પણ છે ને પ્રસિદ્ધિ પુરુષોત્તમ છે, પોતાની મેળે છે અને પોતાની જ પબ્લિસિટી કર્યા જ કરે છે. એટલે એને કહ્યું ને, મેં કીધું ને કે આજે એના એની એના ટ્વિટર અકાઉન્ટ ઉપર મેં જોયું, મેં સાત મહિનામાં સાત વોર રોકાવી દીધી અને એમાં ભારત અને પાકિસ્તાનનો પણ ઉલ્લેખ છે. અને એ છે ને પોતાને the president of piece, શાંતિના રાષ્ટ્રપતિ, એ પોતે જ પોતાને છે ને એ ઇલકાબ આપે છે, બીજા કોઈ આપે કે ના.
પણ પાછા એમ બી છે કે મારે નોબેલ નોબેલ પ્રાઇઝ તો મારે જોઈતું નથી, મને તો એની પડી જ નથી, કશી જ પડી નથી. હવે જો તમને નોબેલ પ્રાઇઝ ની પડી ના હોય, બરાબર, તો આટલા બધા બુદ્ધામાં શું કામ કરે છે ભાઈ?
પણ મને લાગે છે આપે સાચું કહ્યું કે હવે હજુ ચિત્ર જેમ જેમ સ્પષ્ટ થતું જશે એમ એમ એની અસરો વિશે આપણે છે ને નિશ્ચિતપણે કહી શકીશું. પણ આજે તો મને લાગે છે કે આપણે જે આજે જે વિશ્લેષણ કર્યું, જે લાઇટર બાબતો અપાર્ટ, પણ જે ગંભીરપણે પહેલા જે વિશ્લેષણ કર્યું એ વિશ્લેષણ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને ફરીને પાછા આપણે છે ને ટ્રમ્પભાઈ પાછા બીજા કઈ બોમ્બ નાખશે, ટેરિફ વધારશે, બીજા કઈ ગતકડા કરશે, ત્યારે પાછા આપણે અર્થતંત્ર ઉપર, ભારતીય અર્થતંત્ર ઉપર કેવી અસરો થશે એની ચર્ચા માટે તો આપણે મળીશું.
હા, મળીશું ચોક્કસ. હા, ચોક્કસ જરૂર જરૂર કરશું.
હા, ધન્યવાદ, ધન્યવાદ.
ઓકે, આભાર, thank you,
હા, આજે આજે આપણે બસ આટલી વાત અને ફરી મળીશું નવા એપિસોડમાં. નમસ્કાર.
નમસ્કાર.